ભુજ શહેરમાં ધંધો રોજગાર કરતા સ્ટ્રીટ વેન્ડર્સોના વિવિધ પ્રશ્નો અને શહેરમાં સફાઈનો અભાવ, ઉભરાતી ગટરો, રોડ રસ્તાના સમારકામ સહિતના મુદ્દે સામાજિક કાર્યકર મોહમ્મદ લાખા દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા. વિવિધ પ્રશ્નો અંગે નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર અપાયું હતું. ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે શહેરમાં કાર્યરત જૂના સ્ટ્રીટ વેન્ડર્સની યોગ્ય વ્યવસ્થા માટે તંત્ર દ્વારા પ્રયાસો કરાઈ રહ્યા છે.
ભુજ શહેરના રોડ રસ્તા સફાઈ, ગટરના પ્રશ્નો અને ભુજ શહેરના શેરી ફેરિયાઓ જે છે એમના જે મુદ્દાઓ છે એમને લઈને નગરપાલિકાને અનેક રજૂઆતો કરવા છતાં પણ કોઈ ઉકેલ ના આવતો આ વર્ષના અંતિમ મહિનામાં એક આંદોલન દ્વારા અમે નગરપાલિકાના પેટનું પાણી હલાવવા માગીએ છીએ કે કોઈ પણ રીતે આ જે મુદ્દાઓ છે, આ પ્રશ્નો જે છે એનું નિરાકરણ કરવામાં આવે. બિલકુલ તંત્ર જે છે એ નગરપાલિકાના મુખ્ય અધિકારી સતત ગેરહાજર રહેતા હોય છે, રજાઓમાં હોય છે અને જ્યાં ત્યાં પોતે હોય છે ત્યારે પણ પ્રજાને યા તો ખોટા આક્ષેપો કરીને પ્રજાને હેરાન પરેશાન કરવાના, પાણીના કનેક્શન કોઈ રજૂઆત કરવા આવે તો એના કાપી નાખવાના, રોડ રસ્તાઓની અંદર જે જવાબદારો છે એમના કોન્ટ્રાક્ટરો જે છે એમના તરફી કોઈ પગલાં ના ભરવા, કોન્ટ્રાક્ટર બદલાવી નાખે પરંતુ જે કામ કોન્ટ્રાક્ટરને જે કામનું સંચાલન કરતા હોય એમની જવાબદારી એવા જ માણસોને આપવામાં આવેલી હોય છે કે જે લોકો આ રીતે કામ કરવામાં અગાઉ પણ ક્યારે સફળ થયા નથી. એટલે એવા પ્રશ્નોના કારણે આજે સમસ્યા ઉદ્ભવી છે અને લોકો જે છે હાલાકી ભોગવી રહ્યા છે. આ તમામ મુદ્દાઓને લઈને આજે આંદોલન કરવામાં આવ્યું છે. આજથી અમે શરૂઆત કરી છે, ઉકેલ નહીં આવે તો અચોક્કસ મુદત માટે ધરણા અને વિવિધ રચનાત્મક કાર્યક્રમો જે નવતર પ્રકારના કહી શકાય એવા કાર્યક્રમો નગરપાલિકા કચેરી અને જરૂર પડે તો કલેક્ટર કચેરીમાં પણ કરવામાં આવશે.
શ્રી મોહમ્મદ લાખા એક આપણા નાગરિક દ્વારા જુદા જુદા દસ મુદ્દાઓની રજૂઆત આજથી લગભગ વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ કરવામાં આવેલી છે. તેમાં દસ મુદ્દા પૈકીના પાંચ મુદ્દાઓ જે જાહેરમાં જે રેકડીઓ જે ઊભી રહે છે, જાહેર ટાઉન વેન્ડિંગ એક્ટ અન્વયેના છે, તેમાં તેમની મુખ્ય રજૂઆત વેન્ડર્સને સર્ટિફિકેટ ઇસ્યુ કરવા માટેની છે. અત્યારે હાલમાં આપ જે જોઈ જોઈ શકો છો, નગરપાલિકા વિસ્તારમાં ઠેર ઠેર રેકડીઓ ઊભી કરવામાં આવે છે નવી, અને નગરજનોને તેના કારણે દબાણના લીધે સમસ્યાઓ ઉપસ્થિત થતી હોય છે. આજે જૂના ટાઉન વેન્ડર્સ છે તેમને સુનિયોજિત રીતે ટાઉન વેન્ડિંગ ઝોન ફરીથી બનાવી અને યોગ્ય રીતે તેમને સ્થાપિત કર્યા બાદ જો જગ્યા હશે તો નવા વેન્ડર્સને એકોમોડેટ કરવા માટે નગરપાલિકા વિચારણા કરશે. હાલની પરિસ્થિતિ અને નગરપાલિકામાં વધતા જતા દબાણોને ધ્યાને રાખી અને કોઈ નવા વેન્ડર્સને સર્ટિફિકેટ ઇસ્યુ કરી શકાય તેમ નથી. તે સિવાયની બાકી પાંચ રજૂઆતમાં જે ડ્રેનેજનો એક મુદ્દો છે તેમાં રેલવેની સાથે સંકલન ચાલુ છે, નગરપાલિકાની કામગીરી ચાલુ છે. હાલ મુખ્ય લાઇનની એક કામગીરી જે નેશનલ હાઈવેની કામગીરી ચાલુ છે તેના કારણે ડ્રેનેજને વિક્ષેપ પડેલો છે તે કામગીરી પણ હાથ ધરવામાં આવેલી છે. સફાઈના અમુક મુદ્દાઓ છે તેની તપાસ આજે સ્થળ તપાસ હું કરી અને જે કંઈ નિકાલ કરવા પાત્ર હશે તે કરવામાં આવશે.